એક બા ત્યાં આવીને બેઠા છે, હું ક્યારનો જોઉં છું એમને. એમને કોને નોકરી લાગી છે આજે ત્યાંથી? પૌત્રને. ઓહો, જુઓ કેટલો આનંદ છે, તેઓ અહીંયા બેઠા છે. ક્યાંથી આવ્યા છો? ઓલપાડથી. ઓહો, જો મુકેશભાઈ તમારા બાજુના છે. ઓલપાડથી પૌત્રને આજે નોકરી મળી છે, એનો આનંદ છે. એટલે સરકાર અને સરકારની નોકરીનો આનંદ કંઈક ઓર હોય છે બધા માટે. અને આ વિભાગમાં આજે 490 લોકોને આજે પ્રમાણપત્રો અનાયત થવાના, 490 લોકોને. અને બીજું હમણાં અહીંયા મને આવતો તારે કીધું એમણે કે બે એક બીજી 600 નોકરીઓ બીજી આવતા મહિને કરવાના છો ને, આવતા મહિને જાહેરાત. ધોળકિયાજીને કહીએ કે તમે તૈયાર રહો, રોજ એક પરીક્ષા લેવાય એવું છે, રોજ એક પરીક્ષા લેવાય એવું છે. આપણે કીધું છે બધા સરકારી નોકરી જેટલી ખાલી છે બધી ભરી દો. પછી આપણી જવાબદારી જે અત્યારે છે એના કરતાં ડબલ થઈ જાય તમારી ને અમારી બધાની, કે બધાય નોકરી પછી કરતા હોય. પહેલાં તો શું છે કે યાર માણસ ઓછા છે, સ્ટાફ ઓછો છે, તો અમારા વ્યાસજી ક્યાંક કહીએ દે કે યાર બે માણસ ઓછા હોય તો કેવી રીતે કામ થાય અમારાથી એમ. પણ પછી કોઈથી કહેવાશે નહીં કે ભાઈ હવે તો સ્ટાફ પૂરતો છે, હવે કોઈ જગ્યાએ કામની ઉણપ ચાલશે નહીં. પણ એક વસ્તુ મગજમાં રાખો કે ભાઈ આજુબાજુ જોવા રહેશો તો ભૂલ કરશો.